પાટણ જિલ્લા પુરવઠા અધિકારી ડી.એસ. નિનામાની સરાહનીય કામગીરી. પાટણ જિલ્લાના કુલ 14,903 શ્રમિકોને રેશનકાર્ડ કાઢી આપવામાં આવ્યા. પાટણ સહિત જિલ્લા માંગ પુરવઠા અધિકારી ડી.એસ. નિનામાની આગેવાની માંગ ગરીબ લાભાર્થીઓને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. તેઓની આ કામગીરીની ગરીબ લોકો સરાહના કરી રહ્યા છે. પાટણ જિલ્લા માંગ સરકારની સૂચના મુજબ કુલ 25,126 કામદાર શ્રમિકોમાંથી મા અન્નપૂર્ણા યોજનાનો મળવા પાત્ર લાભ તમામ લાભાર્થીઓ કામદાર શ્રમિકોને આપવામાં આવ્યો છે, જે કામગીરી 100% પૂર્ણ થવાના આરે છે. આ ઉપરાંત જિલ્લામાં બહારથી એટલે કે અન્ય રાજ્યમાંથી આવેલ કામદાર શ્રમિકો તેમજ જિલ્લાના કુલ 14,903 શ્રમિકો જેમની પાસે રેશનકાર્ડ જ ન હતા તેવા કામદાર શ્રમિકોને રેશનકાર્ડ કાઢી આપવામાં આવ્યા છે અને હાલમાં કામગીરી પ્રગતિમાં છે, જે કામગીરી જિલ્લામાં 71% પૂર્ણ થઈ. આવા પાત્રતા ધરાવતા શ્રમિકોને કિલો ચોખા અને 1 કિલો બાજરી અથવા સિઝન પ્રમાણેનું અનાજ મળી એક વ્યક્તિને 5 કિલો અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે, તેમ જિલ્લા પુરવઠા અધિકારી ડી.એસ. નીનામાએ જણાવ્યું હતું. સરકારની અત્યંત ગંભીરતાપૂર્વકની સૂચના મુજબ જિલ્લામાં પુરવઠા અંતર્ગત આવેલ તમામ તાલુકાઓમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની યોજનાનો લાભ આપવાની કામગીરી ખૂબ જ પ્રગતિમાં છે. હાર્દિકભાઈ દવે હેડ ક્લાર્ક સહિત તમામ સ્ટાફ ખૂબ જ ધગશથી કામ કરી રહ્યો છે. Ks news Gujarati.